ગીવ એટલે આપવું ગેવ એટલે આપ્યું.
બ્રિંગ એટલે લાવવું બ્રોટ એટલે લાવ્યું.
અલાઉ એટલે રજા આપી અને તેનું ભૂતકાળ અલાઉડ એટલે રજા આપી હતી.
મેક એટલે બનાવવું મેડ એટલે બનાવ્યું.
વિન એટલે જીતવું વન એટલે જીત્યા.
વેર એટલે પહેરવું અને વોર એટલે પહેર્યું. કલેક્ટ એટલે ભેગું કરવું કલેક્ટ કલેક્ટેડ એટલે ભેગું કર્યું. સ્લીપ એટલે ઊંઘવું સ્લેપ્ટ એટલે ઊંઘ્યો.
રાઈસ એટલે ઉગવું રોઝ એટલે ઉગ્યું.
વેન્ટ એટલે વોન્ટ એટલે ઈચ્છા કરવી વોન્ટેડ એટલે ઈચ્છા કરી.
વોન્ટ.
રિવાઇઝ એટલે પુનરાવર્તન રિવાઇઝ એટલે પુનરાવર્તન કર્યું રિવાઇઝ એટલે પુનઃ પુનરાવર્તન કર્યું.
રિવાઇઝ.
ટ્રેપ એટલે પકડાવવું ટ્રેપ્ડ એટલે પકડાયું.
કેન એટલે શકવું કુડ એટલે શક્યો.
ટેક એટલે લેવું ટુક એટલે લીધું. ગ્રો એટલે વધવું ગ્રુ એટલે વધ્યું. સ્લો એટલે સ્લો એટલે ધીમું કરવું સ્લીપ એટલે સ્લોડ એટલે ધીમે કરવું.
સ્લોડ.
પ્રે એટલે પ્રાર્થના કરવી પ્રેડ એટલે પ્રાર્થના કરી.
લેન્ડ એટલે ઉછીનું આપવું લેન્ડ એટલે ઉછીનું આપવું.
ઈટ એટલે ખાવું ઈટ એટલે ખાધું.
એટ.
એટ એટલે ખાધું.
પેડ એટલે ચૂકવવું પેડ એટલે ચૂકવવું.
સીટ એટલે બેસવું સેટ એટલે બેસ્યો.
ઓકે.
સાઇન એટલે દર્શાવવું સાઇન્ડ એટલે દર્શાવ્યું.
વેવ એટલે લહેરાવવું વેવડ એટલે લહેરાયું. ફ્લોન એટલે ભવા ચડાવવા અને તેનું ભૂતકાળ ફ્લોન્ડ એટલે ભવા ચડાવ્યા.
કીપ એટલે રાખવા માટે કીપ કેપ્ટ એટલે રાખવું.
નિશાસો નાખો સાઈડ એટલે નિશાસો નાખ્યો.
જોઈન એટલે જોડવું જોઈન્ડ એટલે જોડ્યું.
લાઈક એટલે ગમવું લાઈકડ એટલે ગમ્યું. લવ એટલે ચાહવું લવડ એટલે ચાહવું. પેઇન્ટ એટલે રંગ પૂરવો પેઇન્ટેડ એટલે રંગ પૂરવું.
ઓપન એટલે ખોલવું ઓપન્ડ એટલે ખોલવું. ટીચ એટલે શીખવવું અને ટી ટોટ એટલે શીખવવું.
ટોટ.
સ્લીપ એટલે ઊંઘવું સ્લેપ્ટ એટલે ઊંઘવું.
સે એટલે બોલવું અને સેડ એટલે બોલ્યું.
સેડ.
સેડ એટલે બોલ્યું.
સેલ એટલે વેચવું સોલ્ડ એટલે વેચ્યું.
સ્ટડી એટલે અભ્યાસ કરવો સ્ટડીડ એટલે અભ્યાસ કર્યો.
સ્કેર એટલે ડરવું સ્કેર્ડ એટલે ડર્યું.
બિહેવ એટલે વર્તન કરવું બિહેવડ એટલે વર્તન કર્યું. ગો એટલે જવું વેન્ટ એટલે ગયો. પુટ એટલે મૂકવું પુટ એટલે મૂકવું.
મૂક્યું.
હેપન એટલે બનવું.
હેપન.
હેપન એટલે બનવું હેપેન્ડ એટલે બનેલું.
બન્યું.
બન્યું.
સ્પીક એટલે બોલવું સ્પોક એટલે બોલ્યું.
સંગ એટલે સિંગ એટલે ગાવું સંગ સેંગ એટલે
સિંગ. સેંગ. ગાયું.
હસવું મૂવડ એટલે.